ગુજરાતમાં વધુ એક ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીનો એટીએસે પર્દાફાશ કર્યો છે. એટીએસને બાતમી મળી હતી કે ખંભાતના સોખડા જીઆઈડીસી પાસે એક ફેક્ટરીમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે. આ બાતમીને આધારે એટીએસે દરોડા પાડી સો કરોડથી વધુનો નશાયુક્ત પાવડર કબજે કરાયો હતો. આ પાવડરની મદદથી અલ્પ્રાઝોલમ નામની દવા બનાવવામાં આવતી હતી. ઊંઘની દવા બનાવવા માટે આ અલ્પ્રાઝોલમ દવાની જરૂર પડે છે. આ ડ્રગની બજાર કિંમત એક કિલોનો એક કરોડ રૂપિયા જેટલો ભાવ થાય છે. છેલ્લા એક અઠવાડિયાથી આ ફેક્ટરીમાં દવા બનાવવાની આડમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હતું અને આ કેસમાં એટીએસની ટીમે ફેક્ટરીના સંચાલક સહિત કુલ છ શખ્સોની ધરપકડ કરી તેમને અમદાવાદ લાવવામાં આવ્યા છે, જેમાં તેમના રિમાન્ડ મેળવી તેમની પૂછપરછ કરવામાં આવશે. પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતાઓ છે.
જીત જે છે એક ટ્રેડર છે અને અજય જૈન એમાં પહેલા પકડાયેલો માણસ છે અને બીજા જે વિજય મકવાણા, હેમંત પટેલ વગેરે છે એ કેમિકલ જાણતા હોય, તો એ લોકોનો જે નેટવર્ક છે આ બાબતમાં બધી ડિટેલથી અમે ફોલોઅપ તમને આપીશું. પણ હાલ પૂરતો એક ટ્રેડર મારફતે અને પ્રોડક્શન કરવા વાળા માણસો અને સાથે સાથે જે રિસીવર છે એ બધાને એક સાથે અમે પકડી પાડ્યા છે. તૈયાર અલ્પ્રાઝોલમ એપીઆઈ મળી આવેલ છે. એને પછી કોઈક જગ્યા ઉપર લઈ જઈને બીજા જે ઇમ્પોર્ટન્ટ કેમિકલ નહીં હોતા, એવા બાઇન્ડિંગ કેમિકલ્સ જે હોય એની સાથે મિક્સ કરીને પછી ટેબ્લેટ બનાવીને એની પેકિંગ કરીને વેચવામાં આવે છે.
તો જ પ્રકારે હાલ તો આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે. આરોપી અલ્પ્રાઝોલમ દવાનો દસ કિલોનો જથ્થો મધ્યપ્રદેશ લઈ જવાના હતા. આરોપીઓ લાયસન્સ વગર આ ડ્રગ્સની ટેબ્લેટ છે તે બનાવી રહ્યા હતા અને હવે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમને અમદાવાદ લાવવામાં આવ્યા છે. તેમના રિમાન્ડ મેળવવામાં આવશે અને કાર્યવાહી હાથ ધરાશે.